લખતર રેલવે ટ્રેક પર એક અજાણ્યા પુરુષની લાશ મળી આવી. લખતર ખાતે રાત્રિના સમયે કોઈ અજાણ્યા પુરુષ રેલવેમાં કપાયો હોવાનું સામે આવ્યું હતું. માલવાહક ટ્રેનમાં કોઈ અજાણ્યો પુરુષ કપાઈ ગયો હોવાનું સામે આવ્યું હતું, જે યુવકની લાશને પાછળ આવતી ટ્રેન દ્વારા લખતર રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવી હતી. રેલવે સ્ટેશનના હાજર અધિકારી દ્વારા લખતર પોલીસને જાણ કરવામાં આવતા લખતર પોલીસ રેલવે ટ્રેક પર જઈ તપાસ હાથ ધરી હતી અને યુવકની લાશને રેલવે સ્ટેશનથી કબજો મેળવી સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી, જે યુવકની લાશનું પોસ્ટમોર્ટમ કરી સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલ ખાતે કોલ્ડ સ્ટોરેજમાં મોકલી આપવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.